સુરત પાંડેસરામાં લાખો રૂપિયાના દારૂ બિયરના જથ્થા પર બુલડોઝર ફરી વળ્યું હતું. ઝોન ફોર પોલીસ દ્વારા કુલ પચીસ લાખથી વધુના દારૂના જથ્થાનો પણ નાશ કરાયો હતો. સુરતમાં અલગ અલગ વિસ્તારના પોલીસ હદમાંથી વિદેશી દારૂને ઝડપી લેવામાં આવે છે, જ્યારે આ દારૂનું પોલીસ દ્વારા નાશ પણ કરવામાં આવે છે. ત્યારે પાંડેસરા ખાતે લાખો રૂપિયાના દારૂ બિયરના જથ્થા પર પોલીસે બુલડોઝર ફેરવી દીધું હતું. આ કામગીરી દરમિયાન ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા. ઝોન ફોર પોલીસ દ્વારા કુલ પચીસ લાખથી વધુના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ઝોન ફોરની પોલીસ હદમાં આવતા પોલીસ સ્ટેશનોમાં પ્રોહિબિશનના કેસમાં જથ્થાનો ઝડપી લેવામાં આવ્યો હતો, જ્યારે પોલીસે આ ઝડપેલા દારૂનો નાશ કરવાની કામગીરી કરી હતી. જોકે પાંડેસરા વિસ્તારમાં હજુ પણ કેટલાક બુટલેગરો દારૂનું વેચાણ કરતા હોવાની બૂમ પણ ઉઠવા પામી છે.
આજે ચાર નવેમ્બરના રોજ સુરત સિટીના ઝોન ફોર વિસ્તારના કુલ છ થાનાઓ, જેમાં વેસુ, અઠવા, ઉમરા, અલથાણ, પાંડેસરા અને ખટોદરા આવે છે, તો આના કુલ બયાલીસ કેસોના બહત્તરસો ચોપન બોટલ, જેની કુલ કિંમત છવ્વીસ લાખ ત્રેપન હજાર આઠસો ત્રાનવે રૂપિયા છે. આના નાશ પંચનામા વિગતે એસડીએમ બંને અને પોલીસ ખાતાના બધા અધિકારીઓ સમક્ષ કરવામાં આવી રહ્યા છે અને આ કામગીરી થોડી કલાકમાં પૂર્ણ થશે.
કેટલા પોલીસ સ્ટેશનનો માલ હતો અને કઈ રીતના પકડવામાં આવ્યો હતો?
ટોટલ છે પોલીસ સ્ટેશન છે અઠવા, ઉમરા, વેસુ, ખટોદરા, પાંડેસરા અને અલથાણ, અને કુલ બયાલીસ કેસો છે અને અલગ અલગ થાનાના અલગ અલગ કેસો છે, જેમાં કે સૌથી વધારે વેસુના મુદ્દામાલ છે. ઓનલી ટુ કેસીસ છે, બટ આ મહેંગી દારૂ હતી તો ટોટલ નવ લાખ બાર હજાર નવસો ત્રીસ રૂપિયાના મુદ્દામાલ છે અને બાકી થાનાઓમાં અલથાણના પણ આઠ લાખ છાસઠ હજારના મુદ્દામાલ છે અને અધર થાનાના થોડો માલ છે.